જમાલપુર - - ખડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન અને સ્નેહમિલનમાં કાર્યકર્તાઓને ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ સંબોધિત કર્યા.
પણ એટલું નક્કી છે. પણ મારી આજે બધાને વિનંતી છે કે આપણા શહેર પ્રમુખ સોનલબેને બહુ સાચી વાત કરી કે આપણે કોર્પોરેશન જીતવાની વાત કરીએ, આપણે બે હજાર સત્યાવીસ જીતવાની વાત કરીએ, પણ શરૂઆત ક્યાંથી થાય કે મતદાર યાદીમાં જો બરોબર યાદી ના હોય તો ભાષણો કરવાથી ચૂંટણીઓ નહીં જીતાય. એટલે પહેલા આપણે જમીનની ચોરી કરવા વાળા જોયા છે, પૈસાની ચોરી કરવા વાળા જોયા છે, ક્યાંક પેલા ખનનની ચોરી કરવા વાળા જોયા છે. પહેલી વાર વોટ ચોરી કરવા વાળા દિલ્હીમાં બેઠા છે, જોયા છે કે નહીં? અને રાહુલ ગાંધીજીએ આ વોટ ચોરોને આખી દુનિયા સમક્ષ ખુલ્લા પાડ્યા. અને જ્યારે આ લોકોની વોટ ચોરી પકડાઈ ગઈ ત્યારે જવાબ ઇલેક્શન કમિશને આપવાનો હતો, પણ જવાબ પેલા ભાજપના નેતાઓ આપતા હતા. ચારે બાજુ બૂમાબૂમ કરતા હતા, જાણે એમની ચોરી પકડાઈ ગઈ હોય. અને આ જ વોટ ચોરો ફરી પાછા વોટની ચોરી કરવા માટે એસઆઈઆર લાયા છે. એમને લાગે કે આ લોકો મત નહીં આપે, એમને લાગે કે આ વિસ્તારમાં આપણને નુકસાન જશે, આ લોકો કોંગ્રેસને મદદ કરવાના છે. એમના વોટોની ચોરી કરવા માટે આ એસઆઈઆર માં નામ કાઢી નાખતા પણ એમને સહેજ પણ શરમ આવવાની નથી. અને એટલા જ માટે જ્યારે વોટ ચોરો સામે લડવાનું હોય તો આપણે આ એસઆઈઆર ના કાર્યક્રમમાં ખૂબ જાગૃતિ રાખવી પડશે, ખૂબ ચિંતા રાખવી પડશે. હું ટીમ ઇમરાનને ખાસ કરીને કહું છું કે આ આખા વિસ્તારમાં આવતી ત્રણ ચાર તારીખથી આની શરૂઆત થવાની છે. દરેક બૂથ પર બીએલઓ જવાના છે. બે હજાર બે ની મતદાર યાદીમાં જેનું નામ હશે એનું મતદાર યાદીમાં નામ છે એ રીતે ચકાસણી થવાની છે. બે હજાર બે પછી જેટલા લોકોના નામ મતદાર યાદીમાં ઉમેરાયા એવા બધા જ લોકો પાસે પુરાવા માંગવામાં આવશે, એટલે ખાસ કાળજી રાખજો. સહેજ પણ ભૂલ કરી, સહેજ પણ આળસ કરી, સહેજ પણ વિશ્વાસ રાખ્યો તો એક એક બૂથમાંથી પચાસ, સો, બસો મત કાઢતા એમને વાર નહીં લાગે.
અને જો આવું થશે તો આવનારા સમયમાં મોટું નુકસાન થશે. એટલે ખાસ કરીને મારે ઇમરાનભાઈને આખી ટીમને વિનંતી કરું કે આ કાર્યાલયના માધ્યમથી લોકોની સેવા તો થાય છે, પણ આ એક મહિનો જે એસઆઈઆર નો કાર્યક્રમ ચાલવાનો છે એના માટે જાગૃતિ એક એક ઘરમાં એક એક મતદાર સુધી પહોંચે, કારણ કે આ દેશના બંધારણે આપણને મતનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક મત, આ બાબા સાહેબ આંબેડકરે આપેલા મતના અધિકારને આ વોટ ચોરો છીનવી ના જાય. લોકશાહીની રક્ષા કરવા માટે બધાએ જાગૃત રહેવું પડશે. ત્યારે ફરીથી ભાઈ ઇમરાનભાઈને આખી ટીમને અભિનંદન આપું છું.